Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. લુકની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય અને તેની 28મી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, દૂતે તેની પાસે આવીને કહ્યું કે, હે કૃપા પામેલી, સુખી રહે, પ્રભુ તારી સાથે છે. સ્વર્ગદૂત મરિયમને આશીર્વાદ આપે છે અને તારા પર કૃપા થયેલી છે, તું ઈશ્વરથી કૃપા પામેલી છે. આટલી બધી છોકરીઓ પર નહીં, પરંતુ તારા પર પ્રભુએ કૃપા કરેલી છે અને તારી પસંદગી કરેલી છે, તે માટે તું સુખી રહે. તારા જીવનમાં ઘણા બધા પ્રોબ્લેમો હોઈ શકે છે, આવી શકે છે, પરંતુ તો છતાં પણ એ પ્રોબ્લેમો તરફ નહીં, પરંતુ હંમેશા સુખી રહેવાને માટે તારે પ્રયત્ન કરવાની જરૂર છે. કેમ? કેમ કે પ્રભુ તારી સાથે છે. જ્યારે પ્રભુ આપણને કૃપા આપે છે, તો એનો મતલબ એ નથી કે આપણા જીવનના મુસીબતો, દુઃખો, સંકટો એ હટાવી દે છે, જેસીબીથી હટાવી દે છે અને માર્ગ ક્લિયર કરે છે, એવું હોતું નથી. દુઃખો તો હોય છે, પરંતુ ઈશ્વરનો જે ગ્રેસ છે એ અદ્ભુત હોય છે. આપણા જીવનમાં જ્યારે પ્રભુ કૃપા કરે છે, એવા સમયમાં શૈતાની શક્તિઓ પણ એ કૃપાને છીનવી લેવાના માટે પ્રયત્ન કરે છે અને આપણી પાછળ શૈતાન એનું સૈન્ય લગાવી દે છે. મરિયમ પાછળ પણ એ જ પ્રમાણે, ઈસુની પાછળ પણ એ જ પ્રમાણે, યુસુફને માટે પણ જાત જાતના વિચારો આવી શકતા હોઈ શકે છે, પરંતુ પ્રભુની યોજના ત્યાં સફળ થાય છે. આનો મતલબ શું છે કે જ્યારે પ્રભુ તરફથી એમની યોજના પૂરી કરવાને માટે જ્યારે પ્રભુની કૃપા આપણા પર હોય છે, ત્યારે શત્રુ શૈતાન પણ કામે લાગી જાય છે. પરંતુ પ્રભુનું વચન અને સ્વર્ગથી આપણને એ મેસેજ આપે છે કે તમે એ બધા પ્રોબ્લેમો તરફ નહીં જોવાનું, પરંતુ મારી કૃપા તમારા માટે બસ છે અને મેં તમને પસંદ કર્યા છે, અંત સુધી હું તમને નિભાવી રાખું છું. તો પછી શૈતાન ગમે તેટલા ફૂફાડા મારે તો છતાં પણ હું તમને મારા ન્યાયના જમણા હાથથી ધરી રાખીશ, પકડી રાખીશ. તેથી હંમેશા ખુશમાં રહેવાને માટે પ્રયત્ન કરવાનો છે, ખુશી રહેવાને માટે પ્રયત્ન કરવાની જરૂર છે. એ પ્રમાણે આ ગબ્રિયલ દૂત મરિયમને કહેવા માગતો હતો કે તું સુખી રહે, અદ્ભુત પસંદગી તારી કરવામાં આવી છે. હજારો કન્યાઓ પડેલી છે, હજારો દુનિયામાં તે સમયમાં કુમારિકાઓ પડેલી હતી, તેમને નહીં પસંદ કરી, પરંતુ તને પસંદ કરેલી છે. એ બાબત ધ્યાનમાં રાખીને જેટલા પણ કષ્ટો આવે, દુઃખો આવે, એને નેગેટિવમાં કાઢી નાખીને હંમેશા પ્રભુએ તારી જે પસંદગી કરી છે એને પોઝિટિવ સ્વરૂપ આપીને તારે હંમેશા સુખી રહેવાને માટે પ્રયાસ કરવાના છે. દુઃખને જ્યારે આપણે આવવા દઈએ છીએ, ચિંતાને આપણે આવવા દઈએ છીએ, પ્રશ્નોને આપણે આવવા દઈએ છીએ, ત્યારે ધીમે ધીમે આપણા જીવનનો કબજો લઈ લે છે. પરંતુ એને આપણે આવવા જ નહીં દઈએ તો શું થશે કે એ બહાર જ રહેશે. તો એવી રીતના આપણે પ્રયાસ કરવાના છે અને હંમેશા આનંદમાં રહેવાની જરૂર છે. એક 10મા ધોરણમાં ભણતી છોકરી હતી અને પહેલી કસોટીમાં બહુ ઓછા માર્ક આવ્યા, 2 માર્ક આવ્યા. પરંતુ પછી એ શું કરે છે કે છોને મારે 2 માર્ક આવેલા છે, પરંતુ બિંદાસથી એ પાણીપુરી ખાવા ગઈ અને પાણીપુરી ખાઈને પછી આવી ગઈ. કોઈ જાતનું ટેન્શન નહીં. આ હું નેગેટિવમાં લેવાને માટે નથી કહેતી, પરંતુ પેલું જે પ્રોબ્લેમ આવીને ઊભો રહેલો છે એ તરફ હવે નીકળી ગયેલું છે, તો એને ફરીવાર આપણે મહેનત કરીને પાછા સારા માર્ક મેળવી શકીએ છીએ. ચિંતા કરવાથી માર્ક આવવાના નથી. એટલે એમણે કીધું કે ચાલ, મને આ ખાઈ લેવા દે, પછી હું મહેનત કરીશ. તમારા અને મારા જીવનમાં નાની અમથી ચિંતા હોય છે. એ ચિંતાને આપણે એટલું મોટું સ્વરૂપ આપી દઈએ છીએ કે પછી એમને આપણે એટલું મોટું ઝાડ બનાવી દઈએ છીએ કે કાપવાને માટે મુશ્કેલ બની જાય છે અને પછી આપણે હતાશ અને નિરાશામાં જ દિવસો પસાર કરીએ છીએ. વધુને વધુ પ્રભુના મહિમાને માટે આપણે આગળ વધવાની જરૂર છે. આવા કડવાશ રૂપી વાદળોને આપણા જીવનમાં આવવા દેવાના નથી, પરંતુ પ્રભુને શોભે ગમે એવા કામો કરવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો. તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખ્યા છે. કોઈ પણ વાનાની ખોટ પડવા દીધી નથી. તેના માટે પણ પ્રભુ, અમે તમારો આભાર જ માનીએ છીએ. તમારી છત્રછાયામાં ધરી રાખો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.